આજે હું તમારી સમક્ષ મારો અનુભવ રજૂ કરવા આવી છું, જેનાથી તમે કંઈ શીખી શકો અને તમારા જીવનમાં એનો ઉપયોગ કરી શકો. તો સૌથી પહેલો પ્રશ્ન બધાનો એમ હતો કે મારી વાંચવાની પદ્ધતિ શું હતી? તો જેમ આમણે કહ્યું એ રીતે હું પણ લખી લખીને જ વાંચવાનું પ્રિફર કરતી હતી, કારણ કે જેટલું તમે વાંચો એના કરતાં લખીને બોલો, લખીને કરો, એનાથી જલ્દી યાદ રહે છે. એનાથી 3 ગણું ફાસ્ટ તમને એ વસ્તુ યાદ રહી જાય છે. તો હું પણ એનો જ ઉપયોગ કરતી હતી કે સાથે સાથે એકવાર તો એક ચેપ્ટરની પરફેક્ટ નોટ્સ બનાવતી હતી અને એના પછી જ્યારે વાંચતી ત્યારે એના શોર્ટ નોટ્સ બનાવતી અને એ શોર્ટ નોટ્સના ગો થ્રુ કરતી. અને હું પણ મારું દસમું અને દસમા સુધી હું હોસ્ટેલમાં જ રહી હતી, તો અમારા હોસ્ટેલમાં તો ફોન વગેરે અલાઉડ હતો જ નહીં. તો દસમા સુધી તો હું ફોનથી એકદમ દૂર જ રહી હતી અને 11મા 12મામાં મારે આવીને ફોનની જરૂર પડી હતી, કારણ કે મારા ઓનલાઈન ક્લાસીસ હોય છે એટલે મારે લેવા પડે. પણ મારા ફોનમાં પણ સોશિયલ મીડિયા કે એવું કાંઈ જ હું યુઝ નથી કરતી. પછી બીજું વાત એ હોય છે કે તમે લોકો સ્કૂલમાં તો 6થી 7 કલાક આપો છો અને ટ્યુશનમાં કોઈ જતું હોય તો 2 કલાક કે 1 કલાક, એટલે ઓવરઓલ જોઈએ તો સ્કૂલ ને ટ્યુશનનું મળાઈને તમે ટોટલ 6થી 8 કલાક ભણતા હો છો. તો એ ભણવા સિવાય અલગ તમારે 4થી 5 કલાક સેલ્ફ સ્ટડીના આપવા જોઈએ. એટલે અત્યારે જો તમે દસમામાં હોય તો હવે તો એટલો સમય બચ્યો નથી તમારી બોર્ડની પરીક્ષામાં આવવાનો, પણ આઠમા અને નવમાવાળા વિદ્યાર્થીએ એ વસ્તુ અત્યારથી જ ધ્યાનમાં રાખવી જોઈએ, કારણ કે અત્યારે કોમ્પિટિશન ખૂબ જ વધી ગયું છે. આપણે અહીંયા આગળ આપણે નહીં જોઈ શકતા, પણ બીજા રાજ્યોમાં જો આપણે જઈએ તો આપણને ખબર પડે કે અત્યારે કોમ્પિટિશન ખૂબ જ વધી ગયું છે. અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોય તો એમાં પણ તમને ખબર જ હશે, કારણ કે કોમ્પિટિશન તો ખૂબ જ વધારે છે. તો આપણે ભણવાની જે આદત અત્યારથી જ લગાવવી પડશે. અને એ વસ્તુ એવી નથી કે તમે એક રાત પહેલાં વાંચશો તો તમને યાદ રહી જશે, એવું બિલકુલ નથી થતું. કારણ કે દસમામાં તો ચલો હજી ચાલી જશે, પણ 11, 12 ખૂબ જ અઘરું છે. એમાં તમે એક રાત પહેલાં તમારો સિલેબસ કમ્પ્લીટ ન કરી શકો અને તમે ઓબ્વિયસ છે કે તમે તમારું બધું વાંચીને એક રાત પહેલાં સારા માર્ક્સ ના સ્કોર કરી શકો. પછી બીજો પ્રશ્ન હતો કે સમયની વ્યવસ્થા, એટલે કે હું કઈ રીતે મારું ભણવાનું ને આરામ મેનેજ કરતી હતી. તો બધાને એમ લાગતું હોય કે આપણે મેક્સિમમ ટાઈમ ભણવામાં આપીએ અને પછી અંધાધૂંધ થઈને વાંચીએ અને ઊંઘવામાં ઓછો સમય આપીએ, પણ એ ખૂબ જ ખોટી વાત છે. દસમા સુધી તો તમારે 7થી 8 કલાક મેક્સિમમ 8 કલાક ને મિનિમમ 7 કલાક ઊંઘ તમારે લેવી જ જોઈએ. જો તમે 6 કલાક, 6.5 કલાક ઊંઘ લેશો તો તમે ધીરે ધીરે ભૂલવાનું ચાલુ કરશો. એનાથી ઓછી ઊંઘ લેશો તો તમે ધીરે ધીરે ભૂલવાનું ચાલુ કરશો. અને એવું નહીં કે તમે થોડું બપોરે ઊંઘી લો, થોડું રાત્રે ઊંઘી લો, એવું નહીં. કન્ટિન્યુ ઊંઘ લો તમારી અને પ્રોપર આરામ કરો, શરીરને રેસ્ટ આપશો તો જ તમે બધી વસ્તુ યાદ રાખી શકશો. જમવા ઉપર પણ તમારે એટલું જ ફોકસ કરવાનું છે, કારણ કે તમારી તબિયત બગડે તો ઓબ્વિયસ છે કે તમારે આરામ શરીરને વધારે જોશે અને તમે એટલો ઓછો સમય આપશો તમારે ભણવાનો. તો તમારે શરીરને આરામ પણ સરખી રીતે આપવાનો ખૂબ જ જરૂરી છે. પછી પ્રશ્ન હતો કે મેં જે મારા હાર્ડ સબ્જેક્ટ હતા એને કઈ રીતે પ્રિપેર કર્યા. તો પર્સનલી મને તો એસએસટી ખૂબ જ હાર્ડ લાગતો હતો, કારણ કે મારી યાદશક્તિ થોડી કાચી છે, તો મને એટલું જલ્દી યાદ નથી રહેતી બધી વસ્તુઓ. તો એના માટે મેં લખી લખીને જ કરવાની કોશિશ કરી હતી. અને એસએસટીમાં જોઈએ તો બોર્ડમાં પણ આપણે લખવાનું વધારે જ આવે છે, તો લખવાની પ્રેક્ટિસ તો આપણે કરવી જ જોઈએ, કારણ કે જ્યારે બોર્ડમાં જાઓ ને તો તમારી ઉપર પ્રેશર એટલું હોય, કારણ કે બે બે ઇન્વિજિલેટર હોય છે, ચારે બાજુ કેમેરા હોય છે અને આજુબાજુ બધા સ્ટુડન્ટ્સ લખતા હોય, તો તમારી પર પ્રેશર એમને એમ જ બની જાય. તમે ગમે એટલું વિચારીને જાઓ કે હું પ્રેશર નહીં લઉં, ખૂબ શાંતિથી રહીશ, પણ તમારી આજુબાજુ એન્વાયરમેન્ટ જ એવું હોય કે તમારી ઉપર પ્રેશર બની જ જાય છે. તો એમાં તમે વસ્તુઓ ભૂલી પણ જાઓ, એટલે જો વાંચીને ગયા હશો તો ભૂલવાની તો તમારે રહેવાનું જ છે. એટલે લખેલી પ્રેક્ટિસ હશે તો તમે ફટાફટ લખી શકશો. અને આમણે કહ્યું એ પ્રમાણે બોર્ડમાં પેપર તમારે પ્રીવિયસ પેપર્સનો સોલ્વ કરવા જ જોઈએ, કારણ કે બોર્ડમાં જનરલી ક્વેશ્ચન રિપીટ જ થતા હોય છે. તો મેં પણ એ જ કર્યું હતું. અને મેં એક વસ્તુ અપનાવી હતી જે અત્યારના દસમાવાળા તો નહીં અપનાવી શકે, પણ નવમાવાળા અને આઠમાવાળાએ ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે મેં દિવાળી પહેલાંનું જે આપણું સિલેબસ હોય, એટલે કે ફર્સ્ટ ટર્મ જે કહેવાય, એનો સિલેબસ મેં નવમાના સમર વેકેશનમાં જ કમ્પ્લીટ કરી દીધો હતો. અને એના એટલે સ્કૂલમાં જ્યારે એ વસ્તુઓ ચાલતી હતી તો મારા માટે એ તો રિવિઝન ટાઈપ જ હતું, એટલે મને એ વધારે સમય મળ્યો કે ફર્સ્ટ ટર્મના ટાઈમમાં હું સેકન્ડ ટર્મ પણ કમ્પ્લીટ કરતી હતી અને સાથે સાથે ફર્સ્ટ ટર્મનું રિવિઝન બી કરતી હતી. જો રિવિઝન તમે 4થી 5 વાર કરો, દસમાની વાત છે, તો એ ખૂબ જલ્દી તમને તમારા મગજમાં બેસી જાય છે. દસમા સુધીની વાત છે કે નોર્મલ સ્ટુડન્ટ હોય તો એ સ્ટુડન્ટને તમે 4થી 5 વાર રિવિઝન કરો તો તમારા મગજમાં ખૂબ સારી રીતે ફિટ થઈ જાય છે અને પછી તમારે રેગ્યુલર રિવાઇઝ કરતું રહેવું જોઈએ. અને બીજી વસ્તુ, બીજો પ્રશ્ન એમ હતો કે જ્યારે એક્ઝામમાં જતા હતા તો આમ એક્ઝામનું ટેન્શન હોય તો એ કેમનું દૂર કરતા? તો પહેલી વાત તો કે એક્ઝામનું ટેન્શન લેવાની જરૂર તો છે, કારણ કે થોડું ઘણું ટેન્શન લેશો તો જ તમે જાતે વાંચવા માટે ઊભા થશો. એટલે પણ એટલું બી ટેન્શન નથી લેવાનું કે તમે ભૂલી જ જાઓ કે તમે શું વાંચ્યું હતું કે શું નહોતું વાંચ્યું. મેં એક મતલબ મેં જે ઉપયોગ કર્યો હતો જે ટેકનિકનો, એ હતી મેડિટેશન. કારણ કે હું હોસ્ટેલમાં રહેતી હતી તો અમારે તો સવારે વહેલા ઉઠીને યોગા અને એક્સરસાઇઝ વગેરે બધું કરાવતા હતા. તો એમાં જ્યારે અમને યોગા કરાવતા તો મેડિટેશનની આદત પાડી હતી. એટલે બીજા બધા સ્ટુડન્ટ્સ મેડિટેશન એટલું સિરિયસલી નહોતા લેતા, પણ મેં એને ટ્રાય કર્યો થોડા દિવસ, મને થઈ મુશ્કેલી લાગી, કારણ કે આપણે આંખ બંધ કરીને બેસી રહેવાનું અને શિયાળાની ઠંડીમાં ઊંઘી જ જવાય, એમાં મને થોડી તકલીફ આવતી હતી. પણ પછી મેં એને થોડી રૂટીનમાં લાવવાની કોશિશ કરી અને મેડિટેશન ખૂબ જ જરૂરી છે, એ ખૂબ જ તમારા કામ આવે છે. અત્યારે તમને એમ થશે કે મેડિટેશન શું હોય, કંઈ કામનું નહીં, પણ યોગા અને મેડિટેશન ખૂબ જ કામની વસ્તુ છે. તમારા શરીરને ખૂબ જ એનાથી આરામ પણ મળે છે અને તમે ફ્રેશ ફીલ કરો છો.
બીજી વસ્તુ કે મારા પેરેન્ટ્સનો કેટલો સહયોગ રહ્યો, તો મારા પેરેન્ટ્સે તો મને ખૂબ જ સપોર્ટ કર્યો છે, કારણ કે સમાજના લોકો એમ કહેતા હતા કે છોકરી છે, છોકરીને ભણાવીને શું કરવાનું? અને અમે લોકો રહીએ પણ એવા એરિયામાં છે ને કે ત્યાં છોકરીઓને એટલું નથી ભણાવતા, પણ મારા પેરેન્ટ્સે ખૂબ સપોર્ટ કર્યો. સમાજથી લડ્યા અને મને હોસ્ટેલમાં મૂકી. મારી બીજી બે બહેનો છે, એ પણ હોસ્ટેલમાં જ છે. તો મારા પેરેન્ટ્સે તો મને ખૂબ સપોર્ટ કર્યો છે. મારા પપ્પા બી ગમે ત્યારે જરૂર પડે તો મારી જોડે આવી જતા હોસ્ટેલમાં. મારી મમ્મી બી અત્યારે મહેનત કરે, બધા ખૂબ સપોર્ટ કરે. તો આપણી માટે જો motivation ની વાત કરીએ ને તો સૌથી પહેલાં તો આપણા પેરેન્ટ્સ જ હોય છે. આપણે ઠોકરો ખાઈને નથી શીખવાનું હોતું, આપણા પેરેન્ટ્સની ઠોકરો જોઈને શીખવાનું હોય છે, એ વસ્તુ છે. એટલે આપણે આપણા પેરેન્ટ્સે જે ભૂલ કરી છે એ ભૂલ આપણે ના કરીને એનાથી શીખીને આપણે કરવાનું હોય છે. બીજી વસ્તુ, પેરેન્ટ્સ આપણને ટોકતા હોય તો આપણને ના ગમે, અને અત્યારના બાળકો તો બહુ સામું બોલે પેરેન્ટ્સના, એ તો મેં જોયું છે. કારણ કે મારા મમ્મી ટ્યુશન લે ને એટલે ખબર છે કે બાળકો કેવું ટ્યુશનમાં આવીને બોલે કે મારે ટ્યુશન નથી આવવું, મમ્મી પપ્પાને ખૂબ સામું બોલતા હોય છે. એ બહુ ખોટી વસ્તુ છે, કારણ કે મમ્મી પપ્પાને ખોટું લાગે પણ એ લોકો કોઈ દિવસ આપણી સાથે શેર ના કરે કે એમને ખોટું લાગ્યું છે. જેમ મમ્મી પપ્પા આપણને સમજતા હોય, અમે અમુક ટાઈમ આપણે પણ સમજવું જોઈએ એમને. તો એ જ વસ્તુ કે આપણે આપણા પેરેન્ટ્સને ખૂબ સમજવું જોઈએ અને એમની ભૂલોથી આપણે શીખવું જોઈએ, આપણા જીવનમાં ઉતારવું જોઈએ. અને ભણવાની વસ્તુ જે છે ને, તો ભણવાનું તો અત્યારે ખૂબ જ જરૂરી છે. અને જો કોઈ બાળક 11મામાં કે 12મામાં છે ને એ જેઈ નીટની પ્રિપેરેશન કરી રહ્યું છે, તો આપણે બધાને ખબર છે કે અત્યારે તો બહુ જ કોમ્પિટિશન છે. તો ફોન ને સોશિયલ મીડિયાથી તો તમારે દૂર જ રહેવું જોઈએ, કારણ કે એ બહુ ખરાબ વસ્તુ છે. સિરિયસલી કહું છું, હું પણ 11મામાં હતી તો મને બી સોશિયલ મીડિયાનો ચસ્કો લાગ્યો હતો. તો હું હોસ્ટેલમાં હતી તો અમારે 3 મહિનાનું વેકેશન મળતું હતું, તો 3 મહિનાના વેકેશનને મેં ખૂબ વેસ્ટ કર્યું હતું. અને એના પછી મારે 11મામાં એનાથી ખૂબ મુશ્કેલી આવી હતી, કારણ કે 10મામાં મેં એટલું વાંચ્યું હતું ને કે જેટલું માણસ 11-12માં વાંચે ને એટલું મેં 10મામાં વાંચી લીધું હતું. તો મને એમ હતું કે 10માનું વેકેશન હું ખૂબ એન્જોય કરીશ, તો મેં કર્યું પણ હતું ખૂબ એન્જોય. પછી 11મામાં આવીને મને રિયલાઇઝ થયું કે એન્જોય કરવાનું હતું પણ એની સાથે ભણવાનું પણ હતું. એટલે 11માના શરૂઆતમાં મને બહુ મુશ્કેલી પડી હતી. તો જે બાળકો અત્યારે 10મું પતાવશે અને પછી હું એમને રિક્વેસ્ટ કરું છું કે 10મા પછી જે વેકેશન તમને મળે તો એને વેસ્ટ ના કરતા. નો ડાઉટ તમારે એને એન્જોય કરવાનું છે, પેરેન્ટ્સ સાથે ફરવા જજો, દોસ્તો સાથે ફરવા જજો. હું પણ અત્યારે 11મામાં છું, પણ હું એક દિવસ આઉટિંગ કરું છું, કારણ કે માઇન્ડને ફ્રેશ કરવું જરૂરી છે. તો એટલા માટે આમ આઉટિંગ કરો, બીજી બધી પેરેન્ટ્સ સાથે વાતચીત કરો, બહાર ફરવા જાઓ, બધું કરો, પણ સોશિયલ ફોનથી દૂર રહો, ટીવી પણ ઓછું જોવો, બહાર જવાનું ચાલુ રાખો, કારણ કે એ ખૂબ જ અગત્ય, ખૂબ કામની વસ્તુ છે. કારણ કે તમે બહાર જશો તો તમારી સોશિયલ એન્ઝાયટી ખતમ થશે. અને 11મા પછી, મતલબ 11મામાં આવો તો લાઈફ તમારી ખૂબ જ ચેન્જ થઈ જાય છે, સાચું કહું છું. કારણ કે આમ બધા કહેતા હોય જ છે કે 10મા પછી લાઈફ બહુ ચેન્જ થઈ જાય છે અને બધા સિરિયસ ના લેતા. હું પણ 10મામાં સિરિયસ નથી જ લેતી, પણ મને અત્યારે રિયલાઇઝ થાય છે, કારણ કે તમારી સ્કૂલ બદલાઈ જાય અથવા સ્કૂલ ના બદલાય તો તમારા ફ્રેન્ડ્સ બીજી સ્કૂલમાં જતા રહે, કોઈ સાયન્સ લઈ લે, કોમર્સ લઈ લે, તો આખું તમારે નવું વાતાવરણ તમારી જોડે આવી જાય, તમારે નવા ફ્રેન્ડ્સ બનાવવાના હોય છે, બધું જ નવું હોય છે. તો જો તમે લોકો ફ્રેન્ડશીપ નથી કરી શકતા તો એ તમારે બહુ આગળ જઈને કામ નહીં આવે. તો ફ્રેન્ડશીપ કરતાં શીખવું જોઈએ અને બીજી બધી સ્કિલ્સ તમે ડેવલપ કરવાની છે, કેમનું કોન્વર્સેશન સ્ટાર્ટ કરવાનું છે, આઈસ બ્રેક કેમનું કરશો, એ બધી વસ્તુઓ ખૂબ કામની છે. તો એ તમારે શીખવું જોઈએ, કારણ કે 11-12માં એ ખૂબ જ કામમાં આવશે. તો મેં તો મારા અનુભવ શેર કર્યા. I hope કે તમે લોકો આનાથી કંઈ શીખ્યા હશો અને બસ આટલું જ કહું છું. મારી વાણીને અહીંયા વિરામ આપું છું. Thank you. ફ્યુચરમાં તો હું અત્યારે એન્જિનિયરિંગની પ્રિપેરેશન કરું છું, પણ લાઈક અત્યારે તો કોમ્પિટિશન બહુ જ, એટલે હું ફોનનો ઉપયોગ કરું છું, પણ ફોનમાં મારે ખાલી ઓનલાઈન ક્લાસીસનું જ તે અવેલેબલ છે. બાકી મારો ફોન એ સૌથી જૂનો જ છે, એકદમ ઘરનો સૌથી જૂનો ફોન, જેમાં ના કોઈ કેમેરા છે ના સ્પેસ છે, બસ ભણવા સિવાય કોઈ વસ્તુ આવી નહીં શકતી એવો જ ફોન છે, એટલે એ જ વાપરું છું. ફ્યુચરમાં એન્જિનિયરિંગ કરવાની, તેમાં તો ખબર જ છે કે બહુ કોમ્પિટિશન છે. 14-15 લાખ બાળકો એક્ઝામ આપતા હોય છે, એમાંથી 40-50 હજારને જ સીટ મળતી હોય છે, તો એ હિસાબે પ્રિપેરેશન કરું છું અત્યારે. Thank you.